નમસ્કાર ખેડૂત મિત્રો, હું એજે મુળિયા આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, તુલસી એગ્રો ઇનોવેટિવ દ્વારા જે ભલામણ કરવામાં આવે છે જીગરી, જીગરી એટલે ખેડૂતોનો ભાઈબંધ, ખેડૂતોનો દોસ્ત, મિત્ર. ખેડૂત મિત્રો માટે જીગરી જે છે એ પિયત સાથે એ કોઈપણ પાકની અંદર એ આપવા માટેની એ મિત્રો ભલામણ કરવામાં આવે છે. જીગરીનો એક વખત છંટકાવ એક વખત પિયત સાથે આપી દેવાથી શું પરિણામ મળે એ તમે એ મિત્રો આ કપાસની અંદર જોઈ રહ્યા છો. મિત્રો, આ કપાસના પાકની અંદર એક વખત જીગરી એક એકરમાં એક લીટર લીખે એ આપવામાં આવેલું છે. મિત્રો, આમ ફૂલનું જે છે એ આખું ડમર જે છે એ થયેલું આ જીગરીનું પરિણામ મિત્રો તમે જોઈ રહ્યા છો. કોઈ પણ છોડ લઈ લો, કોઈ પણ પાક, કોઈ પણ છોડની અંદર એ મિત્રો એના કેટલો ફાલ છે, કેટલા જીંડવા છે અને કેટલા સાપા છે તમારી નજર સામે તમે જોઈ લો. જીગરી એ એટલે ખેડૂતોનો હાસો દોસ્ત એટલા માટે સાબિત થયો છે. મિત્રો, આ જીગરી એક એકરમાં એક લીટર એ તમે કોઈ પણ પાકની અંદર એ તમે આપી શકો છો અને આવું પરિણામ તમારી નજર સામે તમે જોઈ રહ્યો છો. ખેડૂત મિત્રો, આનો હેલ્પલાઇન નંબર છે
નેવું બે એકત્રીસ.